નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, જ્યારથી ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે 20 ઓગસ્ટ 2025 દ્વારા જે વર્ગ 4ના કર્મચારીઓને લઘુત્તમ વેતન વધારો કરવામાં આવ્યો છે, ત્યારથી સમગ્ર દેશમાં આ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમ કે હરેક જગ્યાએ જેમ આંગણવાડી બહેનો છે તેમ બહેનો પણ ફરી એકવાર આંદોલનના મૂડમાં છે. મિત્રો, જેવી રીતે ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરવામાં આવ્યો છે, તેવી રીતે આ રાજ્ય સરકારે પણ રાજ્ય સરકારની જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના મહત્તમ જે અપડેટ આપવામાં આવી છે તેમને પણ લીધા છે ધારણા. તો કઈ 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 નવી અપડેટ આવી છે આજના વિડીયોમાં, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. ચર્ચા કરતાં પણ પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આંગણવાડી કાર્યકર અને સહાયકો સુધી જે આંગણવાડી કાર્યકર છે અને તેમના મહત્વના પગારમાં આંગણવાડી કાર્યકરને 26,000 માસિક પગાર અને સારી સુવિધાની માંગ કરવામાં આવી છે. મિત્રો, આંગણવાડી કાર્યકર સહાયકો સંઘ અને સંગઠનો સભ્યોએ રાજ્ય સરકાર તેના માસિક પગારમાં વધારીને રૂપિયા 26,000 કરવા, ખાલી સુપરવાઇઝરની જગ્યાઓ ભરવા અને રાજ્યભરના આંગણવાડી કાર્યકર સહાયકો સુધી તમામ જે કલ્યાણકારી યોજના છે તે યોજના સંપૂર્ણપણે સ્વીકાર કરવામાં આવે તે યોજનાની વિસ્તાર વિનંતી કરી છે. મિત્રો, તો મંગળવારે મીડિયા સાથે વાત કરતા એઆઈટીયુસી સાથે જોડાયેલા આંગણવાડી કાર્યકર સંગઠન જે લલિતામાએ સરકાર પાસે માંગ કરી છે કે તમામ નાના આંગણવાડી કેન્દ્રને મુખ્ય કેન્દ્રોને અપડેટ કરવા માટે એક આદેશ જારી કરવામાં આવે. મિત્રો, જે આદેશ જારી કરવાની વાત કરી માંગ કરવામાં આવી છે અને જે છે એપી પ્રગતિશીલ આંગણવાડી કાર્યકર્તા સહાયકોને યુનિયન નેતા તમને કહ્યું તેમ 2024માં 42 દિવસની હડતાળ દરમિયાન આંગણવાડી કાર્યકર્તાએ અને સહાયકોનો પગાર વધારો કરવાનું વચન આપ્યું હતું, પરંતુ આ પ્રતિબદ્ધતા હજુ પણ અધૂરી છે. તો યુનિયનના મહાસચિવ સુબ્બારામે સરકારે પૂર્વ શાળાના મજબૂત બનાવવામાં અને રાજ્યભરની શાળાઓમાં નોંધાયેલા બાળકોને પૌષ્ટિક નાસ્તો પૂરો પાડવાની ખાતરી કરવામાં આવી છે. તો કર્ણાટક સરકાર પણ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો સામે આવે છે. તેઓ કહી રહ્યા છે કે જે પ્રગતિશીલ કાર્યકર્તાઓ છે તેમજ સહાયકો યુનિયન નેતા VR જ્યોતિએ જણાવ્યું હતું કે સરકારે 2024માં તેમને કહ્યું હતું કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરવામાં આવે, પરંતુ હજુ સુધી તેના પગારમાં વધારો કરવામાં આવ્યો નથી. આંગણવાડી કાર્યકરને 26,000 માસિક પગાર કરવામાં આવે, જે નવીનતમ જે સુવિધાઓ છે તે સુવિધા પૂરી કરવામાં આવે, પરંતુ આજ દિન સુધી તેઓ કોઈ અપડેટ આપવામાં આવી નથી. તેઓ આંગણવાડી કાર્યકર તેડાગર ટેડાગઢ બહેનો પણ તે નારાજગી જોવા મળી રહી છે. તેઓ કહેતા હતા કે 42 દિવસની જે હડતાળ દરમિયાન જ્યારે 42 દિવસની આંદોલન કરવામાં આવ્યું છે અને 42 આંદોલન કરવામાં કહેવામાં આવ્યું હતું કે તમારો પગાર વધારવાનું વચન આપ્યું હતું, પરંતુ હજુ સુધી વચન પૂર્ણ કરવામાં આવ્યું નથી. તો મિત્રો, આંગણવાડી કાર્યકર ટેડાગર ફરી એકવાર ચીમકી આપી છે, જો અમારું વચન જે તમે જે વચન આપ્યું છે એ વચન પાડવામાં નહીં આવે તો ફરી એકવાર આંદોલન ધારણ કરવામાં આવશે. આ મિત્રો, જ્યારથી ગુજરાત હાઇકોર્ટે જે આદેશ આપ્યો હતો કે આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનોનો પગારમાં વધારો કરવામાં આવે, તે જોતા સમગ્ર દેશમાં આંગણવાડી કાર્યકર બહેન ટેડાગર સચોટ બની ગયા છે. તેઓ પણ માંગ કરી રહ્યા છે કે તમને અમારા પણ પગારમાં વધારો કરવામાં આવે. જેવી રીતે કેરળ સરકાર તેમના વચન આપ્યું હતું, પહેલાં અગાઉ 42 દિવસની હડતાલ કરી હતી, તેમ વચન આપ્યું હતું કે આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો પગારમાં વધારો કરવામાં આવે, પરંતુ હજુ સુધી વધારો કરવામાં આવ્યો નથી. મિત્રો, તો સમગ્ર દેશમાં આ આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો જાગૃત બની ગયા છે અને પોતાની માંગ માટે આગળ આવી રહ્યા છે મિત્રો. તો આ ત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much video.